Hi guys, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, હવે ઉનાળાની થોડી થોડી શરૂઆત થઈ ગઈ છે, તો હવે ice cream ના બનાવીએ એવું તો બને જ નહીં. તો મને થયું કે ચાલ ઘરમાં જ પડેલી વસ્તુનો ઉપયોગ કરીને આપણે આજે એક સરસ મજાનું ice cream બનાવીએ. તો જુઓ, ગમે ત્યારે આપણે મિત્રો ice cream બનાવીએ ને ત્યારે એક ખાસ વાત ધ્યાન રાખવાની કે જે કઢાઈ છે એકદમ જાડી કઢાઈ લેવાની છે, જેનું તળિયું છે એકદમ સરસ જાડું હોય, જેથી કરીને દૂધ છે એ દાજે નહીં. અને એક ટ્રીક ખાસ કે જ્યારે દૂધ લઈએ ત્યારે કઢાઈની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી પહેલાં એડ કરવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. આમ કરવાનું કારણ શું છે, એના કારણે તળિયે છે દૂધ ચોટશે નહીં. અને ઘણી વખત આપણે એવું બને કે દૂધ છે એ તળિયે ચોંટી જાય તો એ ice cream નો ટેસ્ટ છે એ સારો નથી આવતો. હવે જુઓ, એ દૂધ આ પાણી છે એ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એમની અંદર દૂધ એડ કરીશું. હું અત્યારે 500 ml જેટલું દૂધ લઉં છું. આની અંદર આપણે ઘરમાં જ પડેલા પાવડરનો યુઝ કરવાનો છે. હવે આ દૂધને આપણે સારી રીતે ઉકળવા દેવાનું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં મેં તમને બતાવું કે જે પાવડર લીધો છે એમાં જે ઘરમાં આપણે કસ્ટર્ડ પાવડર હોય છે એ 1 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે. અને મિલ્ક પાવડર એ કદાચ તમારા ઘરની અંદર ન હોય તો બાજુના કરિયાણા સ્ટોરની અંદર તમને આરામથી મળી જશે. 10-10 રૂપિયાના પાઉચ આવે છે. તો આપણે 2 ટેબલ સ્પૂન જેટલો એ મિલ્ક પાવડર લેશું અને પરફેક્ટ માપ સાથે લેશો તો આપણું ice cream છે એકદમ સરસ સુપર સોફ્ટ અને ક્રીમી બનશે. અને 5 ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરવાની છે. હવે જુઓ, આપણે સીએમસી અને જીએમએસ પાવડરના યુઝ વગર પણ બજારથી પણ સરસ એવું ice cream બનવાનું છે. તો હવે આપણે દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એક બાઉલની અંદર આ બંને જે પાવડર લીધા છે, મિલ્ક પાવડર અને કસ્ટર્ડ પાવડર, એને એડ કરી અને એમની અંદર આપણે 5થી 6 ટેબલ સ્પૂન જેટલું નોર્મલ દૂધ લેશું અને એમને સારી રીતે મિક્સ કરવાનું છે. મિત્રો, આપણે આ પાવડર છે એને ક્યારે એડ કરવાનો છે, તો એ પાવડર છે જ્યારે આપણું આ દૂધ છે એ સરસ ઉકળવા લાગે ત્યારબાદ જ આપણે આ પાવડરને એડ કરવાનો છે. તમે આ ટ્રીક ખાસ યાદ રાખજો કે પાવડર દૂધ જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી આપણે એમની અંદર પાવડર એડ કરવાનો નથી. હવે આપણે દૂધને ઉકળવા દેશું અને આ મિશ્રણને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. આમાં એક પણ ગાંઠો ન રહીએ એનું પણ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે દૂધને ઉકળવા દઈએ અને આ મિશ્રણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. જુઓ મિત્રો, હવે દૂધ પણ ધીમે ધીમે ઉકળવા લાગ્યું છે. તો હવે આ દૂધને સારી રીતે આ જ રીતે કન્ટિન્યુ એક જ આ ડાયરેક્શનની અંદર આપણે હલાવવાનું છે. ગેસની ફ્લેમ છે હવે આપણે સ્લો કરી દઈશું, સ્લો ટુ મીડિયમ રાખી શકીએ અને કન્ટિન્યુ આપણે હલાવતા જ રહેવાનું છે.
અને જો એક વાત તમારે ખાસ યાદ રાખવાની કે જ્યારે આપણે દૂધ ઉકળવા લાગે ત્યારે જ આપણે એમની અંદર ખાંડ છે એ એડ કરી દેવાની છે. જો લાસ્ટમાં ખાંડ એડ કરીશું તો શું થશે કે એમનું ખાંડનું પણ પાણી છૂટું પડશે, તો આપણું ice cream નો બેઝ જે છે એ પાણીવાળો થશે અને એના કારણે એનો ટેસ્ટ છે એ સારો નહીં આવે. તો આપણે ખાંડને પણ જ્યારે દૂધ ઉકળવા લાગે ત્યારે જ આપણે એમની અંદર એડ કરી દેવાની છે અને થોડીવાર માટે આપણી ગેસની ફ્લેમ હાઈ કરી લેશું. અને હવે આ જ રીતે 2 મિનિટ સુધી આપણે એમને ઉકળવા દેશું અને 2 મિનિટ થાય ત્યારબાદ જ આપણે જે પાવડર લીધો હતો કસ્ટર્ડ પાવડર, જે વેનીલા ફ્લેવરનો છે, અને એમની અંદર આપણે મિલ્ક પાવડર એડ કર્યો હતો, એનું મિશ્રણ પણ રેડી થઈ ગયું છે. તો એને ધીમે ધીમે આપણે એમની અંદર એડ કરીશું અને બીજા હાથે આપણે કન્ટિન્યુ દૂધને આ રીતે હલાવતા રહેવાનું રહેશે, નહીંતર શું થશે કે તળિયેથી ચોંટી જશે, અમને ice cream નો ટેસ્ટ છે એ સારો નહીં આવે, એમાંથી દૂધની સ્મેલ આવશે, જે દાજ પડી ગઈ હોય છે એવી સ્મેલ આવશે. તો આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે અને ગેસની ફ્લેમને આપણી અનુકૂળતા પ્રમાણે સ્લો ટુ મીડિયમ રાખી શકીએ. અને આ રીતે લગભગ 7થી 8 મિનિટ આ રીતે આપણે દૂધને હલાવતા રહેવાનું છે, કન્ટિન્યુ ચાલુ રાખવાનું છે. આ રીતે ચાલુ રાખશું તો આપણું ice cream છે એકદમ સરસ મજાનું સુપર સોફ્ટ બનવાનું છે. હવે આ રીતે હલાવતા રહેશું. જો મિત્રો, આની અંદર આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો આપણે જે કસ્ટર્ડ પાવડર યુઝ કર્યો છે એને 1 ટેબલ સ્પૂનની જગ્યાએ 2 ટેબલ સ્પૂન આપણે યુઝ કરી શકીએ છીએ. પણ જો મિલ્ક પાવડર પોસિબલ હોય તો એનો ઉપયોગ કરો, કારણ કે એના કારણે શું થશે કે ice cream નો ટેસ્ટ છે એ ડબલ થઈ જશે. અને હવે જુઓ, લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણું દૂધ છે એકદમ સરસ ઘાટું થઈ ગયું છે. તમે જુઓ, તમારી પાસે નોનસ્ટિક પેન હોય, આ રીતની નોનસ્ટિક કઢાઈ હોય તો તમે એનો ઉપયોગ કરો તો વધારે સારું, કારણ કે તમે દૂધને ગમે એટલી ઘડી ઉકાળશો આ રીતે તો એ દૂધ છે તળિયે ચોટશે નહીં બિલકુલ જ. સ્ટીલના વાસણમાં થોડોક પ્રોબ્લેમ આવે છે, પણ આ રીતની તમારી પાસે જો કઢાઈ હોય નોનસ્ટિક જાડા તળિયાવાળી તો તમે એનો ઉપયોગ કરશો તો એનું રિઝલ્ટ તમને વધારે સારું લાગશે. હું તમને બતાવું કે એનું તળિયું છે એકદમ ક્લીન છે. હવે એમને બીજા વાસણની અંદર ઠલવી દો. તમે જુઓ, એકદમ એનું તળિયું છે સાવ ક્લીન જ છે, બિલકુલ જ એ તળિયે દૂધ ચોટ્યું નથી. અને જુઓ, મેં જે દૂધ હતું એમને આ રીતના એલ્યુમિનિયમનું વાસણ લીધું છે. એલ્યુમિનિયમના વાસણની અંદર ઠલવું છે, કારણ કે એલ્યુમિનિયમનું વાસણ છે એ શું થાય છે કે એ ફ્રીજની અંદર એમની અંદર ice cream છે એ ઝડપથી સેટ થઈ જાય છે. તો હવે આમાં આપણે બીજું કશું જ નથી કરવાનું. દૂધ છે એ જ્યાં સુધી ઠંડુ ના થાય ત્યાં સુધી એમને ક્યારેક ક્યારેક હલાવતા રહેવાનું અને એમને ઠંડુ કરવાનું છે.
જો હલાવશું નહીં તો શું થશે કે એમની ઉપર દૂધની જે તર જામી જશે, એના કારણે એનો ટેસ્ટ છે એ જોઈએ એવો સારો નહીં આવે. તો આપણે આને ઠંડુ કરી અને ફ્રીઝરની અંદર 1 કલાક માટે સેટ થવા રાખી દઈશું. જો મિત્રો, આપણે જે ice cream સેટ થવા માટે રાખ્યું હતું એ સરસ સેટ થઈ અને આવી ગયું છે. તો હવે આપણે એમને શું કરીશું, તો એક મિક્સી જાર લઈ, કારણ કે બધાના ઘરની અંદર પેલું મશીન નથી હોતું, આઈસ્ક્રીમનું જે બીટર આવે છે એ બીટર નથી હોતું, તો આપણે બીટરનો પણ ઉપયોગ નહીં કરીએ. આપણે સિમ્પલ મિક્સી જાર લેશું અને એમની અંદર બધું ice cream છે એ આ રીતે નાખી અને આપણે ઘરની જ જે દૂધ ઉપર જામેલી જે મલાઈ હોય છે એ મલાઈ લેશું. એ મલાઈ આપણે એક મીડિયમ સાઇઝનું બાઉલ લીધું છે. આના લીધે આપણું ice cream છે એકદમ સરસ ક્રીમીનેસવાળું બનશે અને તમને ખ્યાલ પણ નહીં આવે કે આ ઘરે બનાવેલું ice cream છે કે આ બજારથી લાવેલું ice cream છે. એટલું સરસ મજાનું આપણું ice cream છે એ રેડી થવાનું છે. તો આપણી બધી મલાઈ લઈ લેશું અને આને સારી રીતે મિક્સી જારની અંદર નાખી અને હવે આપણે શું કરશું, તો આને સરસ ચર્ન કરી લેશું. જુઓ, હવે આપણું ice cream છે એ ચર્ન થઈ અને આવી ગયું છે. તમે જુઓ, આ રીતનું આપણું ice cream છે સરસ મજાનું દેખાય છે. તમે જુઓ, હવે બસ, હવે કંઈ કરવાનું નથી. જો તમને વધારે સોફ્ટ બનાવવું હોય તો આ પ્રોસેસને 2 વખત આપણે રિપીટ કરીએ, જામી જાય, વળી પાછું આપણે મિક્સી જારમાં લઈ અને વળી પાછું આપણે ચર્ન કરી લઈએ તો બહુ સરસ બને છે. પણ કદાચ નહીં કરો તો પણ એક વખતમાં પણ સરસ મજાનું આપણું ice cream છે એ રેડી થવાનું છે. આપણે મલાઈ એડ કરી છે એટલે ફૂલ ક્રીમી બનવાનું છે. અને ખરેખર તમે એક વખત આ ઘરની જ વસ્તુનો ઉપયોગ કરી અને ice cream જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ પણ કરજો કે તમને આ ice cream કેવું લાગ્યું. હવે જુઓ, આપણે આપણા ટેસ્ટ મુજબ આમની અંદર ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો મેં કાજુ બદામ અને પિસ્તા લીધા છે. એ બધાને આપણે સારી રીતે આ રીતે ઉપર કોટ કરી દઈશું. અને મેં ગુલાબની પાંદડી લીધી છે, એને પણ આપણે ઉપરથી આ રીતે એડ કરીશું તો આપણું ice cream છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે એમને આ રીતે ફોઇલ પેપર પણ રાખી શકીએ, પણ ફોઇલ પેપર બધા પાસે અવેલેબલ ન હોય તો સિમ્પલ આપણી પાસે જે પ્લાસ્ટિકનું જબલું આવે છે એ જબલાને આ રીતે ઉપરથી રાખી દેવાનું છે અને ઉપરથી આમનું ઢાંકણ છે એ સારી રીતે પ્રેસ કરી અને ઢાંકી અને ઓવરનાઇટ અથવા 8થી 10 કલાક માટે આપણે ફ્રીઝરની અંદર સેટ થવા માટે રાખી દઈશું. જુઓ મિત્રો, હવે આખી રાત માટે આપણે જે ice cream રાખ્યું હતું સેટ કરવા એ ચેક કરી લઈએ. હા, તો આપણું ice cream છે એ સરસ સેટ થઈ ગયું છે, દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે એમને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો આપણી પાસે જો આ રીતનું ice cream સ્કૂપ હોય તો આપણે એનો યુઝ કરી અને આપણે આઈસ્ક્રીમને આ રીતે સર્વ કરીશું. નહીંતર આપણી પાસે ઘરની અંદર રહેલો કોઈ પણ ચમચો હોય તો આપણે એમનો ઉપયોગ કરી અને આપણું ice cream છે એને આપણે આ રીતે સર્વ કરવાનું છે. જો મિત્રો, આ ઓછા ખર્ચની અંદર બનતું અને એકદમ ઝડપથી બનતું, પ્લસ આની અંદર કોઈ ઝાઝી વસ્તુઓનો પણ ઉપયોગ નથી કરેલો, તો એવું સરસ મજાનું તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ દેખાવમાં સરસ છે અને સરસ મેલ્ટ પણ થાય છે. અને આપણે જે પ્લાસ્ટિકની કોથળી રાખી હતી ઉપર, એના કારણે છે એની અંદર કદાચ 2-3 રાત સુધી પણ આપણું ice cream રહેશે તો પણ એની અંદર બરફના કણ છે એ જામશે નહીં. તો આપણું ice cream છે એકદમ સરસ રેડી થઈ ગયું છે. Thank you for watching my videos.